ભાજપ કોર્ટ માંથી જનતાની અદાલત જયારે જનતાની અદાલત અદાલત નો ગેટ બોલાવો નથી હાલો બોલો બોલો નથી સાંભવાનું નથી લાગવાનું નથી તમે ફોટા ખાતા કરો આખો જવાની પરમિશન ક્યાં હોય અદાલતમાં જવાની પરમિશન કોની પાછ લેવાની એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાનું હાઈકોર્ટ માં જવાની પરમિશન મિત્રો તમે કોને પૂછો છો કોની પાસે પરમિશન લેવા ગેટ ફોલ આવો જલ્દી ચાલો આ એના ત્રાસવાદી એમ બંધ કરીને રાખ્યો છે